દોસ્તો, નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. દોસ્તો, હું છોકરાઓ કેવી રીતે રમે છે, કેવી રીતે ધમાલ કરે છે, પાંડા ઉપર કેવી રીતે ફરે છે, હું તમને બતાવીશ આજે. તો આ બંને ટાબરિયાઓ, પેલો આમ જાય છે, પેલો આમ જાય છે. આને તો પાણીમાં જ ગમે છે સાલાને. પાછળના પાછળ, આ એ પાછળના પાછળ. સાયકલ પર, સાયકલ પર પાછો પાણીમાં આવી ગયો. જો જો જો, કેવો પાણીમાં ફરે છે મારો બેટો. બંનેને મજા આવી ગઈ વરસાદમાં તો.
સાયકલ પર, સાયકલ પર.
પાછા પાણીમાં રમીને પાછા સાયકલ.
પાણીમાં થોડો ચાર્જ થઈ જાય પછી પેલા.
<laughs> હા, તો વળીનો ને વળીનો પાછો આયા. ચલો ચલો, સાયકલ ચલાવો, સાયકલ ચલો.
સાયકલ, સાયકલ. જો પેલો શિવભાઈ જતો રહેજો સાયકલ પર, જો જા જલ્દી.
છોકરાઓ જોડે બહુ મજા આવી જાય રમવાની. તમને છોકરાઓ જોડે ગમે કે નહીં, મને પ્લીઝ કોમેન્ટ કરીને બતાવજો. તમને છોકરાઓ જોડે રમવું ગમે ના ગમે? એટલે ઉપર ચડો ને એમને એમ ભરાવો.
ચલો હવે અંદર.
ચલો ચલો, સાયકલ લઈ લો. ચલો, પતી ગયું, બહુ રમી લીધું.
ચલો અંદર, ચલો અંદર, શ્લોક ચલ અંદર.
હા બેટો, બસ બસ, પાણી બધું
ઊભો થા, ઊભો થા, ઊભો થા.
બે આવી ગયો, બે આવી ગયો. શિવ, સાયકલ લઈ લે. બસ હવે જો પેન્ટ બગડ્યું, પેન્ટ બગડ્યું. ચલો હવે સાયકલ લઈ લો. જો જતો રહ્યો શ્લોક. ચલો તું પણ ચલો, ચલો તું પણ ચાલ. શું વિચારે છે? લઈ લે, લઈ લે, પેલી સાયકલ લઈ લે, ચાલ. હાલે તો હવે જતો રહે, એને ભીનો થયો છે એટલા માટે. દોસ્તો, આ બ્લોગમાં આટલું જ. તમને કેવો લાગ્યો વિડીયો? પસંદ આવ્યો તો એક લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નયા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. ચલો મળીએ બીજા બ્લોગમાં, ત્યાં સુધી બાય. વંદે માતરમ, જય હિન્દ.